ઊંટ એટલે રણ પ્રદેશનું પ્રાણી. દોસ્તો, તમે ઊંટ તો જોયા જ હશે, તેમજ ઊંટની સવારીનો આનંદ પણ માણ્યો હશે. તેમજ તમે ઊંટ વિશે જાણતા હશો કે તે ઝાડ, પાન, ફળ, ફૂલ વગેરે ખાતા હોય છે અને ઊંટના શરીરનો સૌથી મહત્વનો ભાગ હોય છે તેની ખૂંધ. ઊંટ અહીં શરીરની ચરબી જમા કરીને રાખે છે. જ્યારે રણ પ્રદેશમાં ખૂબ જ ગરમી હોય અને ભોજન અથવા પાણી ના મળી શકે ત્યારે આ ચરબીની મદદથી તે જીવી શકે છે. અને તમે સાંભળ્યું હશે કે ઊંટ પાણી વગર લાંબો સમય રહી શકે છે, પરંતુ જ્યારે તે પાણી પીવે છે ત્યારે 100 લીટર પાણી પી જાય છે. પરંતુ મિત્રો, ઊંટને જીવતા ઝેરી સાપ ખવડાવવામાં આવે છે. આ જાણકારી નવાઈ પમાડે તેવી છે, પરંતુ ઊંટને સાપ ખવડાવવામાં આવે છે અને એ પણ જીવતા. તમને થતું હશે કે શા માટે આવું કરવામાં આવે છે? આપણે સૌ જાણીએ છીએ કે ઊંટ શાકાહારી હોય છે અને તે પાણી વગર પણ તપતા રણમાં ઘણા દિવસો સુધી રહી શકે છે. પરંતુ આ એક અનોખી વાત છે કે ઊંટને જીવતો કિંગ કોબરા ખવડાવવામાં આવે છે. તો તમે પણ જો આ અંગેનું કારણ જાણવા માંગતા હો તો આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહો, કારણ કે આ રોચક કારણ સાંભળીને ડેફિનેટલી તમે પણ ચોંકી જશો. તમને સાંભળીને ચોક્કસપણે નવાઈ લાગી હશે, પરંતુ ઊંટને એક અજીબ બીમારી હોય છે. આ બીમારીને કારણે તે કંઈ પણ ખાઈ પી શકતા નથી. ઊંટ જ્યારે હયામ નામની બીમારીની ઝપેટમાં આવે છે તો ઊંટ ખાવા પીવાનું છોડી દેશે. આ સાથે તેનું શરીર જકડાવા લાગે છે. આ ઉપરાંત ઊંટમાં આળસ, તાવ અને એનિમિયા જેવા ઘણા લક્ષણો જોવા મળે છે. ત્યારે મિત્રો, અરબ દેશોમાં, મિડલ ઈસ્ટમાં માનવામાં આવે છે કે જો ઊંટ સાથે આ પ્રકારના લક્ષણો જોવા મળે તેને ઝેરી સાપ ખવડાવવો જોઈએ. આ બીમારીની સારવાર માટેનો આ એકમાત્ર ઉપાય છે. આ બીમારીમાં ઊંટનું મોં ખોલી તેમાં સાપ મૂકવામાં આવે છે અને ત્યારબાદ પાણી પીવડાવવામાં આવે છે, જેથી સાપ ઊંટના પેટમાં જાય. આમ કરવાથી સાપનું ઝેર ઊંટના શરીરમાં ફેલાઈ જાય. આમ કરવાથી બીમારીની અસર જ્યારે ઓછી થવા લાગે છે તો ઊંટ સાજો થવા લાગે છે. આ સારવારના થોડા દિવસો બાદ ઊંટ સંપૂર્ણપણે સાજો થઈને પહેલાની જેમ તંદુરસ્ત થઈ હરવા ફરવા લાગે છે. જોકે આ અંગે animal ડોક્ટર્સનું કહેવું છે કે આમ કરવા પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ નથી, કેમ કે ઊંટમાં થતી આ બીમારી માટે કોઈ વધુ જાણકારી નથી મળી રહી. આ પ્રકારની સારવાર કરવામાં આવે તો આ બીમારી કોઈ જંતુઓના કરડવાથી થતી હોય છે. જો માદા ઊંટ ગર્ભવતી હોય તો આ બીમારીને કારણે ગર્ભપાતની સાથે તેનું મોત પણ થઈ શકે છે. આ બીમારીમાં સારવાર ન થવાના કારણે ઊંટ પોતાનો જીવ પણ ગુમાવી શકે છે. જોકે animal ડોક્ટર પણ સાપ ખવડાવીને ઊંટની સારવાર કરવાની વાતને એક પરંપરાથી વધુ કશું માનતા નથી. તેમજ તમે જાણતા જ હશો કે ઊંટને શાંત પ્રજાતિનું પ્રાણી માનવામાં આવે છે. તેને ધીરજ, સહનશીલતાનું પ્રતીક માનવામાં આવે છે. તે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી શકે છે. તો મિત્રો, કેવી લાગી તમને આ જાણકારી? તમારા રિવ્યુ અમને કમેન્ટ બોક્સમાં જણાવો, તેમજ આ વિડીયો અન્યને મોકલી તેમની સાથે પણ આ જાણકારીને શેર.